જયારે દારૂ પીને દારૂડિયાને ભાન નથી રહેતી ત્યારે જાહેર રોડ પર નશાની હાલતમાં અભદ્ર બોલવું ને નશાની હાલતમાં ગમે ત્યાં સુઈ જવું અને મહિલાને ઘર બહાર નીકળવામાં પરેશાની થાય છે ડીએસપી ખાતે રજૂઆત કરવામાં આવી હતી કેમેરામેન બીજો ભાવનગર

જિલ્લાભર દેવી પૂજ્ય વિસ્તારની અંદર શમશાન રોડ ઉપર અવરનવર ઘટના બને છે આ બોલો બોલો અવરનવર ઘટના નહીં બનવાની બને છે બહુ અવરનવર દારૂ પીને આ લોકોનો પ્રશ્ન છે ઘરમાં ઘૂસી જાય પીધેલાની હાલતમાં અને બહેન દીકરીઓની સામુ જોવે છે અને ખુલ્લે આમ પેશાબ કરે બેન દીકરી ઊભી હોય એનું કાંઈ શરમ બરમ લાગતી નથી આવી રીતે બધું કરે છે અને બકરાની ચોરી દારૂ પીધેલા બકરા ચોરી જાય છે અમારા વિસ્તારની અંદર બહુ અમારે ચોરી અને રિક્ષાના ટાયર રિક્ષાની બેટરી રિક્ષાની ટેપ એ બધું ચોરી જાય છે આ લોકો હું દવાખાને હતો આ લોકોનો ફોન આવ્યો કે અમારી બેન દીકરી ઘરે બેઠી હતી ત્યાં પીધેલા બે ત્રણ જણા આવી ઘરે ગયા ઘરમાં અને ન્યાયભાઈ ફાટક પાસે પેશાબ કરવા મળ્યા અને છોકરીને બોલાવતો હતો

બરાબર ભાઈ રહતા મારા બધા સામે બધા પેશાબ કરવા ઊભા રહે છે તો અમે એ લોકોનો વિડીયો મેં લીધો એ લોકોનો મેં વિડીયો લીધો તો એ લોકોએ એમ કીધું કે અમે પોલીસવાળાને સેક્શન આપીએ છીએ બરોબર ને અમે પોલીસવાળા અમારી આગળ હપ્તા લેવા આવે છે અમે એ વસ્તુ બંધ નહીં કરીએ તો મને એનો મેનો વિડીયો લીધો ને તો એના કારણે એને મને એમ કીધું કે તું ગમે ત્યાં બહાર નીકળીશ ને તો હું તને ચાકો મારી દઈશ તો મારો કોઈ બી વસ્તુ મારી સાથે બનાવ બને મારો અત્યાર સુધી કોઈ દુશ્મન નથી બરોબર તો મારી આગળ ગમે તે બનાવ બને એનો જિમ્મેદાર વિરાટભાઈ રહેશે રહેશે અત્યારે ક્યાં રજૂઆત કરવા રજૂઆત આપણે આ